જય માતાજી મિત્રો, તમારું નવા વર્ષમાં સ્વાગત છે. બરાબર, આજનું ચેલેન્જ એવું છે કે લીંબુ ચમચી, બરાબર? લીંબુ ચમચીની અંદર એવું રહેશે કે લીંબુ ચમચીની અંદર મૂકવાનું રહેશે અને મોઢાની અંદર રાખવાની, બરાબર? જે ઓછા સેકન્ડોમાં લઈ આ પાટાની અંદરથી સ્ટાર્ટિંગ પોઈન્ટથી મોડી અને લાસ્ટ પોઈન્ટ સુધી જો ઓછા સેકન્ડમાં નીકળશે એને પહેલો નંબરવાળાને પાંચસો રૂપિયા અને બીજો નંબરવાળાને બસો રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરાબર? ચલો, ટોટલ અગિયાર મેમ્બર છે, બરાબર? ચીઠીઓ બનાવી દીધી છે. જે જેનો નંબર આવશે ત્યાંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણો રહેશે, બરાબર? ચલો, એક એક મેમ્બરને આપણે આપી દઈએ. ચલો, પોતપોતાની ટિકિટ સાચવીને રાખશે, બરાબર? પાછળ મને નામ લખી દેજો એટલે મને ખબર પડે કે તમે કેટલી સેકન્ડમાં લઈને પહોંચ્યા, બરાબર?
આઠમો નંબર.
એક એક ઉઠાવો, બરાબર?
ચોથો નંબર.
પોતપોતાનો નંબર ખોલીને કેમેરા સામે બતાવો એટલે ખબર પડે કે કયા નંબર આવે છે.
નવમો. નવમો. બીજો નંબર.
ચલો, મારી અને કેમેરામેનની વધી છે, બરાબર?
છઠ્ઠો નંબર.
કેમેરામેન એમની ચિઠ્ઠી ઉઠાવી લેશે, જોઈ લઈએ.
પહેલો. છઠ્ઠો નંબર.
ચલો, આપણો પાંચમો નંબર છે, બરાબર? ચલો, કેમેરામેનનો ચલો બતાવી દઉં તમને.
અગિયારમો.
ચલો ભાઈ, કેમેરામેનનો અગિયારમો છે, બરાબર? લાસ્ટમાં આવે એ જ સારું છે.
આપણે તો પહેલો જ આયા.
ચલો, પહેલો નંબર અલ્પેશભાઈ છે, બરાબર? અહીંથી સ્ટાર્ટિંગ કરશે અને જ્યારે મહેશભાઈ સ્ટાર્ટ બોલે એટલે સ્ટાર્ટ કરશે, બરાબર? તમારે પોઝિશન લઈ ચૂકો, જોઈ લેવી. ચલો,
રેડી, સ્ટાર્ટ.
ઓછા સેકન્ડની અંદર જે બી લઈ જશે.
સ્ટોપ.
પહેલો પાટાની બહાર પગ મૂકે એટલે.
દસ સેકન્ડ ને ચાર પોઈન્ટ.
દસ સેકન્ડ ચાર પોઈન્ટ અલ્પેશભાઈના.
ચલો, બીજો નંબર વિરેન્દ્રભાઈ છે, બરાબર? જોઈએ કે કેટલા સેકન્ડની અંદર બહાર નીકળે છે લીંબુ ચમચી લઈને, બરાબર? ચલો, તમારું સ્થાન લઈ લો લાઈન ઉપર.
રેડી, બોલજો ભરતો ચાલો.
ચલો, ત્રીજો નંબર પ્રવીણભાઈ છે, બરાબર? જોઈએ કે કેટલી સેકન્ડની અંદર લઈને નીકળે છે, બરાબર?
Ready, start. બાર સેકન્ડ ને એકત્રીસ પોઈન્ટ.
કેટલા સેકન્ડ છે? બાર પોઈન્ટ એકત્રીસ.
ચલો, ચોથો નંબર પરેશભાઈ છે, બરાબર? જોઈએ કે કેટલી સેકન્ડની અંદર લઈને પહોંચે છે, બરાબર? અહીંથી
સ્ટાર્ટ.
કેટલા સેકન્ડ થયા?
નવ સેકન્ડ ને એંસી પોઈન્ટ.
હા,
ચલો, પાંચમો નંબર આપણા પોતાનો છે, બરોબર? આપણે જોઈએ કે કેટલી સેકન્ડની અંદર બહાર નીકળીએ છીએ, બરાબર? પેલી મને પોઝિશન લેવા દે.
ફાઉલ થઈ ગયેલ છે.
ચલો, છઠ્ઠો નંબર રણજીતભાઈ છે, બરાબર? તમને અહીંથી મહેશભાઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે, ત્યાંથી સ્ટાર્ટ કરજો, બરાબર?
આઠ પોઈન્ટ
પોઈન્ટ આઠ સેકન્ડ, આપણે તેર સેકન્ડ.
આઠ પોઈન્ટ તેર સેકન્ડ, બરાબર રણજીતભાઈના.
હા હા
ચલો, સાતમો નંબર મહેશભાઈ આવી ગયા છે, બરાબર? જોઈએ કે એ કેટલું ટાઈમિંગ લે છે, બરાબર? ચલો, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે.
પડી ગયું. ફાઉલ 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 થઈ ગયેલ છે મહેશભાઈ.
મહેશભાઈ ફાઉલ થઈ ગયેલા છે. ચલો, આઠમો નંબર રાજેશભાઈનો જોઈએ, બરાબર? એ પણ કેટલી સેકન્ડમાં અંદર બહાર નીકળે છે એ પણ જોઈ લઈએ, બરાબર? ચલો, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે.
રેડી, સ્ટાર્ટ.
ચલો, ફાઉલ
ફાઉલ થઈ ગયેલ છે.
ફાઉલ. રાજેશભાઈ પણ ફાઉલ થઈ ગયા છે.
ચાર સેકન્ડ.
ચલો, નવમા મેમ્બર આવી ગયા છે દિલીપભાઈ, બરાબર? જોઈએ કે કેટલી સેકન્ડની અંદર બહાર નીકળે છે. સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે. ચલો,
રેડી, સ્ટાર્ટ.
ચલો, દિલીપભાઈ પણ ફાઉલ થઈ ગયેલા છે, બરાબર? ફાઉલ. ચલો, દસમા નંબરમાં વિષ્ણુભાઈ આવી ગયા છે, બરાબર? જોઈએ કે કેટલી સેકન્ડની અંદર બહાર નીકળે છે. ચલો, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે. વાહ વાહ વિષ્ણુભાઈ વાહ, જબર ટાઈમિંગ, જબર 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 જબર.
પડી ગયું, પડી ગયું.
પડી ગયું, પડી ગયું. કેટલા પડી? બાર પડ્યું?
એક પગ બાકી હતો. ના, એક પગ બાકી હતો. એક પગ બાકી હતો.
એક પગ એટલે એક તો આવી ગયો ને. ટાઈમર કેટલું છે?
આપણે કેમેરા જોઈ લો એટલે ખબર પડી જાય.
નવ પોઈન્ટ લખાવો.
ચોત્રીસ.
ચલો, વિષ્ણુભાઈને નવ પોઈન્ટ ચોત્રીસ સેકન્ડ થયા હતા, બરાબર? પણ એમનો એક પગ બહાર નીકળી ગયો પાટા બહાર ને પછી લીંબુ પડ્યું છે, એટલે એમની ગણતરીમાં આપણે લઈ લીધા છે, બરાબર? ચલો, આપણા અગિયારમા મેમ્બર એટલે જીગરભાઈ, બરોબર? જોઈએ કે એ કેટલી સેકન્ડની અંદર બહાર લઈને જાય છે, બરોબર? અહીંયાથી સ્ટાર્ટિંગ પોઈન્ટ આપશે, બરાબર લેજો, કારણ કે અમારા અગિયારમા મેમ્બર કેમેરામેન છે.
રેડી, સ્ટાર્ટ.
સરસ લઈને હેડ્યા છે, રોજ ફોલો કરતા જાય છે. સરસ, બરાબર ઉડી જાઓ. આજના વિનર કાકો અને ભત્રીજો છે, બરાબર? એટલે કે વિષ્ણુભાઈ અને રણજીતભાઈ. એટલે પહેલા નંબરની અંદર રણજીતભાઈ છે, બરાબર? એટલે આપણે એમને પાંચસો રૂપિયા ઇનામ આપી દઈએ, બરાબર? અને એમને પૂરું કર્યું હતું આઠ પોઈન્ટ તેર સેકન્ડમાં, બરાબર? અને બીજા નંબરમાં વિષ્ણુભાઈ છે, તે નવ પોઈન્ટ ચોત્રીસ સેકન્ડમાં પૂરું કર્યું હતું, બરાબર?
હું લેવા ગયો તો સમજી ને માર કાચી મન પાડીને સમજી.
અમારા લેબુ ચમચીના બે વિનર છે, બરાબર? પહેલો નંબર રણજીતભાઈ છે અને બીજો નંબર વિષ્ણુભાઈ છે, બરાબર? એમને આપણે રોકડું ઇનામ આપી દીધું છે, બરાબર? અને અમારી ચેનલ બનાસ ડિજિટલ પંચ્યાસી અગિયાર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.